એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે, શરમ લાજ વગરના બની ચૂક્યા છો. એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, કેમ કે તમે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, પીડિત પરિવારો, વિપક્ષ, રાજકોટનું મીડિયા, કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી. એટલે હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ અમારા નારા હે. ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં એનાઉન્સ કરીશું.
કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. rajkot બંધના એલાનની વાત હોય કે પછી વેન્ડર્સોના પ્રશ્નો હોય, તેમને લઈને સતત તેઓ વિરોધ કરી રહ્યા છે, આવેદનપત્ર પાઠવી રહ્યા છે અને હવે તો તેમણે મોટી વાત કરી દીધી છે. વેન્ડર્સનો પ્રશ્ન હાલ રાજકોટમાં ઉપસ્થિત થયો છે, તેને લઈને તેમણે 15 દિવસનું અલ્ટિમેટમ જિલ્લા કલેક્ટરને આપ્યું છે અને જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો રાજકોટની કલેક્ટર કચેરીએ બેસવાનો કોલ આપ્યો છે. આટલું જ નહીં, તેમણે rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલામાં પીડિત પરિવારને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેમની લડાઈ છે તે ચાલુ રહેશે અને હાલ કાર્યવાહીને લઈને મુખ્યમંત્રી કાર્યાલયમાં તેઓ ઢાંકણીમાં પાણી લઈને જશે તે પ્રકારની ચીમકી પણ આપી છે. શું કહી રહ્યા છે jignesh mewani, શું વેન્ડર્સોનો પ્રશ્ન છે રાજકોટમાં, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના સામે આવી હતી, જેમાં 27 જેટલી જિંદગીઓ આ આગમાં હોમાઈ ગઈ હતી. આ ઘટનાથી કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani સતત આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. રાજ્ય સરકારને બાનમાં લેતા દેખાઈ રહ્યા છે. જ્યારથી ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની છે ત્યારથી જિગ્નેશ મેવાણીના રાજકોટમાં ધામા જોવા મળી રહ્યા છે અને તેઓ અલગ અલગ જે લોકો હાલ તંત્રની કામગીરીથી હેરાન પરેશાન છે તે લોકોને મળી રહ્યા છે અને તેમને ન્યાય અપાવવાનું કામ કરી રહ્યા છે. હવે મુદ્દો વધુ એક સામે આવ્યો છે. રાજકોટના આજી ડેમ પાસે જે રવિવારે ગુર્જરી બજાર ભરાવે છે ત્યાં કોર્પોરેશન દ્વારા કલેક્ટરમાં રજૂઆત કરીને જે લોકો ત્યાં ધંધો રોજગાર કરે છે તેમને હટાવવામાં આવે, તેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપવામાં આવે તે પ્રકારની રજૂઆત જ્યારે થઈ તેના સંદર્ભમાં જે વેન્ડર્સો છે, લારી તેમજ પાથરણાવાળા લોકો છે, તેમણે જિગ્નેશ મેવાણીનો સંપર્ક કર્યો હતો અને jignesh mewani સાથે આજે મોટી સંખ્યામાં rajkot જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વેન્ડર્સો પહોંચ્યા હતા અને તેમાં જિગ્નેશ મેવાણીએ ફરી એકવાર rajkot જિલ્લા કલેક્ટરને ચીમકી આપી છે કે 15 દિવસની અંદર જે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપવામાં આવી છે તેને પાછી ખેંચવામાં આવે ને જે લારી ધારકો ત્યાં ધંધો કરે છે, પાથરણાવાળા ત્યાં ધંધા કરે છે તેમને કરવા દે તે પ્રકારની વાત કરવામાં આવી છે. જો કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેઓ કલેક્ટર કચેરી બહાર બેસીને એક નવા આંદોલનની શરૂઆત કરશે. પહેલાં તો જિગ્નેશ મેવાણીએ વેન્ડર્સોને લઈને શું વાત કહી છે અને તેમના શું આરોપો છે? તેમનું કહેવું છે કે જે નોટિસ આ નાના ધંધાર્થીઓને આપવામાં આવી રહી છે તેવી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને, બિલ્ડરોને આપવામાં આવે તો કહી શકાય કે તંત્ર નિષ્પક્ષ છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લે.
લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બિલ્ડરો અને અધિકારીઓ સાથે મિલીભગત કરી સેંકડો નહીં પણ હજારો ગેરકાયદેસર સ્ટ્રક્ચર, મકાનો, બિલ્ડિંગો ઊભા કર્યા છે. એની સામે કાર્યવાહી કરવાના બદલે rajkot શહેરના મહુડી વિસ્તારના 40 વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે. અને ભારતની સંસદમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત થયો, જે એવું કહે છે કે દરેક લારી ગલ્લાના પાથરણાવાળાને ગૌરવપૂર્વક પોતાનો ધંધો રોજગાર કરવાની આ દેશનું બંધારણ છૂટ આપે છે, સંસદ છૂટ આપે છે. એ છતાં રવિવારના ગુજરી બજારના લોકોની સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ ગુજરાત ટોચ મર્યાદાના કાયદા તળે રાજ્યની સરકારે rajkot જિલ્લા તંત્રે જે તે વખતે જે જમીન વિહોણા લોકોને જમીન માલિક એટલે કે ખેડૂત બનાવ્યા હતા, એ જમીન ઉપર જે માથાભારે લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટિપ્પરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું, એને પગાર સ્લીપ નથી આપવી, એને પીએફનો લાભ નથી આપવો. આ તમામ પ્રશ્નોને લઈને આજે rajkot કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા 15 દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો 16મા દિવસે હું rajkot કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જઈશ, જ્યાં સુધી આ પ્રશ્નોનું સમાધાન ના થાય.
ઓકે, જે રીતે જિગ્નેશભાઈ, ગાંધીનગરની અંદર આપના દ્વારા
બિલકુલ અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે અમે કટિબદ્ધ છીએ. એ લડાઈમાં એક ટકો પણ અમે કોમ્પ્રોમાઇઝ કરવાના નથી અને કરેલી જાહેરાત પ્રમાણે આવનારા દિવસોમાં ડેટ એનાઉન્સ કરીને ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જઈશું અને સત્તાધીનો કહીશું કે તમારામાં એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે, શરમ લાજ વગરના બની ચૂક્યા છો, એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. કેમ કે તમે રાજકોટના વેપારીઓ, દુકાનદારો, પીડિત પરિવારો, વિપક્ષ, રાજકોટનું મીડિયા કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી. એટલે હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ અમારા નારા હે. ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં એનાઉન્સ કરીશું.
રાજકોટના લોકો હશે કે ભાઈ સુરત, મોરબી અને વડોદરા?
તક્ષશિલા મોરબીના પીડિત પરિવારોને પણ આવતા 2-3 દિવસમાં પાલભાઈ, લાલજીભાઈ, હું લોકો મળવા જવાના છીએ. એ પીડિત પરિવારોનો મૌખિક સંપર્ક પણ કર્યો છે. એમાંના કેટલાક પીડિત પરિવારો અમારો પણ સંપર્ક કરી છે. આ તમામ ઘટનાકાંડના પીડિત પરિવારો સાથે અમે ગાંધીનગર જઈશું અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ એમાં જોડાશે. એમાં 500 જેટલા પાથરણાવાળા, રેંકડીવાળા, લારી ગલ્લાવાળા છે. આ લોકોને બેઘર કરવા એ બહુ જ આપણા દેશના સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટનું અપમાન છે અને ગરીબ માણસની સામે તમે લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર થઈ જાઓ છો અને મોટા મોટા બિલ્ડરો, નેતાઓ, અધિકારીઓએ હજારોની હજારો ગેરકાયદેસર અસ્કયામતો, બિલ્ડિંગોના સ્ટ્રક્ચર ઊભા કર્યા છે, એની સામે તમારે કેમ કાર્યવાહી નથી કરવી?
ટીપ્પર ચાલક વાહનોમાંથી 150 એક લોકો અમારો સંપર્ક કર્યો છે, એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. આજે સફાઈ કર્મીઓ પણ અમારો સંપર્ક કર્યો, એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી, પીએફનો લાભ મળતો નથી, એસિકની પોલિસીનો લાભ મળતો નથી અને એમને પગાર સ્લીપ પણ આપતા નથી. એટલે આવી ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં જે કર્મચારીઓ, શ્રમિકો રાજ્યની સરકાર માટે, ગુજરાતના નાગરિકો માટે પોતાનો શ્રમ આપે છે, પરસેવો આપે છે, એનું પણ શોષણ કરતા તંત્ર અચકાતું નથી. એટલે પથિકાશ્રમની અંદર જે મુદ્દો ઉજાગર કર્યો એના પગલે કલેક્ટર તંત્રે સર્ક્યુલર કરવો જોઈતો હતો કે આખા rajkot શહેર અને જિલ્લામાં દરેક નાગરિકોને લઘુત્તમ વેતન ચૂકવાય.
આટલું જ નહીં, વેન્ડર્સના પ્રશ્નો બાદ rajkotમાં ટીઆરપી ગેમઝોનના પીડિત પરિવારોને લઈને જ્યારે પત્રકારોએ સવાલ કર્યો ત્યારે તેમણે કહ્યું કે અમે કોઈપણ પ્રકારે આ ઘટનામાં કોમ્પ્રોમાઇઝ કરવાના નથી, અમે પીડિત પરિવારોને ન્યાય અપાવીને જ રહીશું. એટલું જ નહીં, તેમણે આગામી કાર્યક્રમોને લઈને વાત કરતા કહ્યું છે કે હવે તેઓ મુખ્યમંત્રી કાર્યાલય ઢાંકણીમાં પાણી લઈને જશે અને જે પીડિત પરિવારોને સરકાર ન્યાય નથી અપાવી શકતી તો તે ઢાંકણીના પાણીમાં મુખ્યમંત્રી તેમજ જે સરકારના રહેલા લોકો છે તેમણે ડૂબી મરવું જોઈએ તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે પોતાની વાત રજૂ કરી છે અને આવી કાર્યવાહી જો ગરીબ ધંધાર્થીઓને પાથરણાવાળાઓ સામે કરવામાં આવી રહી છે તો rajkotમાં જે બિલ્ડરો છે, ભાજપના પદાધિકારીઓ છે તેમની સામે પણ લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ હાલ jignesh mewani દ્વારા કરવામાં આવી છે અને સરકાર ઉપર પ્રહાર કર્યા છે. હવે જોવાનું રહ્યું કે જે રીતે ચીમકી jignesh mewaniએ ઉચ્ચારી છે અને જે આંદોલન કરવાની વાત કરી છે, તેમજ આટલું જ નહીં, મોરબીની દુર્ઘટના હોય તો તક્ષશિલા અગ્નિકાંડનો મામલો હોય, હરણી બોટ દુર્ઘટના હોય, તેમાં આગામી દિવસોમાં તેઓ પીડિત પરિવારને મળીને નવા નવા આંદોલનની શરૂઆત કરવાના છે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.